અમે આજ સુધી ભાજપ સાથે જ હતા, પણ હવે રૂપાલાભાઈએ જે વિધાનો કર્યા ત્યાર પછી ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધમાં ગયા છે અને ભાજપની વિરુદ્ધમાં જ મતદાન કરવાનું છે.
પણ આંદોલન એકદમ સ્થિર હાલે છે અને ગતિમાં હાલે છે અને એનું પરિણામ આવશે જ. અને આ આંદોલન બંધ થવાનું નથી, પરિણામ આવશે જ.
પરિણામ શું?
પરિણામ આમાં સાત આઠ દસ સીટો દડી જાય એવું પરિણામ આવશે.
એ બોલ્યા એ અમને બાણ વાગ્યું છે, એટલે બાણ વાગ્યું હોય ને માર્યું હોય ને તો ઘા મારે ને તો રૂઝાઈ જાય, પણ બોલ્યું ને થૂક્યું નથી ગણાતું, બરાબર? એટલે હવે હવે એની હારે તો વિરોધ રહેવાનો જ છે અમારે.
ભાજપનો અહંકાર સાતમા આસમાને હતો. અહંકાર કહેવતમાં કીધું છે ને, અહંકારમાં ત્રણ ગયા, ધન વૈભવ ને વંશ, વિશ્વાસ નો આવે ને તો જોઈ લો રાવણ કૌરવ ને કંસ. ભાજપનું અભિમાન સાતમા આસમાને હતું ને એટલે એમનું અભિમાન હવે નીચે ઉતરવા જઈ રહ્યું છે.
અમે બધી વાતે સપોર્ટ કરશું, મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે, એટલે અમે તો એમ જ માન્યું કે એની હારોહાર અમે બધા બેનું સવી જ તે એમ. એટલે અડધી રાતે કહેશો તમે અડધી રાતે ત્યાર છે એમ બધા.
અચ્છા, આપનું
હા, એટલે નકર અમારા ક્ષત્રિય સમાજના બેનું કોઈ દી ક્યાંય બહાર મર્યાદા એટલી છે, એટલે કૃષ્ણા કુમાર એટલા અઢારસો પાદર દીધું હોય તો અમારે એટલું કરવામાં શું વાંધો છે?
ભાજપનો મેન પક્ષનો પ્રમુખ છે ગુજરાત રાજ્યનો, એ કે હું માફી માગું છું, વાર વાર માફી માગું છું. તું ઓલાને સાઇડલાઇન કરીને ભાઈ, શું કામ આવી રીતે બધા સમાજને ગુમરાહ કરે છે?
હજી તો આ સમાજની પાપણ હલે છે, જો ત્રીજી આંખ ખુલીને બેન તો આગ વરસશે, અને આગ એટલી જોરદાર વરસશે ને કે હજી તો એ આ કાર્યાલયમાં બહાર નથી નીકળી શકતા, પણ ગાંધીનગરની બહાર નહીં નીકળી શકે.
ખોટું બોલે છે, ખોટું કરે છે, એટલે જ આ આગળ વિકરાળ સ્વરૂપ ધારણ કરતું જાય. હજી કદાચ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે, આનો ચાર પાંચ રાજ્યની અંદર પડઘો પડવાનો છે. એટલે આ એક બે રાજ્યનું પૂરતું નથી સીમિત.
ના બેન, સમાજમાંથી કોઈ છૂટું નથી પડતું. જે લોકો મિટિંગો કરે છે ને એ ભાજપમાં છે ને એ લોકોની મિટિંગ થાય છે. ક્ષત્રિય સમાજની અમારી જે સમિતિ છે એમાંથી કોઈ, જે કમિટી છે એમાંથી કોઈ ગયું નથી મિટિંગમાં ક્યાંય. એટલે ક્ષત્રિય સમાજનો એક જ ઉદ્દેશ છે કે સાત તારીખે ભાજપની વિરુદ્ધ મતદાન કરવું.
આવું છે.
પણ છે ને ભાજપમાં પણ આગેવાનો તો છે જ ને.
આગેવાનો છે તે હેરાન થાય છે બિચારા, બે કોટથી પીલાય છે, એના પક્ષવાળા એને હેરાન કરે છે. આ બાજુથી ક્ષત્રિય સમાજ તો એ ખોટું સ્વીકારે નહીં એમ. એટલે આ જે અન્યાય થયો છે, જે એક રૂપાલાને જો એ એ લોકો સાઇડલાઇન કરી શકતા હોત તો આ સમાજને કોઈ વાંધો નહોતો, તો એની બાજુ જ હતા બધા.
પ્રવેશ બંધી, કમલ કા ફૂલ હમારી ભૂલ. ભાજપના કોઈ પણ કાર્યકરો કે આગેવાનોએ સોમનાથ નગરમાં પ્રવેશ કરવો નહીં. સોમનાથ નગર ક્ષત્રિય સમાજ. આ પોસ્ટર તમે ઘણી બધી જગ્યાએ જોયું હશે, ખાલી સરનામું છે બદલાતું હશે. પ્રવેશ બંધી ગુજરાતના ઘણા બધા ગામડાઓમાં પણ કરવામાં આવી છે. અમે ભાવનગરમાં આવ્યા છીએ અને ભાવનગરનું સોમનાથ નગર છે આ, અને અહીંયા મોટા ભાગના જે લોકો છે સોસાયટીમાં એ ક્ષત્રિય સમાજના છે. એક બાજુ તમને મહિલાઓ દેખાતા હશે, એક બાજુ વડીલો છે, યુવાનો છે, બધા જ અહીંયા ભેગા થયા છે. બધા સાથે વાત કરવી છે, સમજવું છે કે આ મુદ્દો આટલા સમયથી ચાલે છે છતાં પણ આમાં વધારે કંઈ નિર્ણય નથી લેવાયો કે આ મુદ્દો જેમ ચાલી રહ્યો છે એમ જ ચાલી રહ્યો છે. ચૂંટણી હવે નજીક આવી છે તો હવે ક્ષત્રિયો શું કરશે બધું જ સમજવું છે. આપનું શું નામ છે?
કિરીટસિંહ જાડેજા.
અને કિરીટસિંહ, આપ કેટલા સમયથી અહીંયા રહો છો?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી. અચ્છા, તો આ પ્રવેશ બંધી કેટલા સમયથી કરવામાં આવી છે?
એ આ મુદ્દો ઉપડ્યો ત્યારથી જ છે.
મુદ્દો ઉપડ્યો ત્યારથી. પછી કોઈ આવ્યું છે ખરી અહીંયા?
નહીં, કોઈ નથી.
કોઈ આવ્યું જ નથી. અચ્છા, ઇન્ડિયા ગઠબંધનથી આવ્યા ઉમેદવાર અહીંયા પ્રચાર માટે?
ના ના,
નથી આવ્યા. અચ્છા, તો આટલા સમયથી આંદોલન ચાલે છે, હવે શું લાગે છે, કારણ કે ચૂંટણી તો હવે નજીક આવી ગઈ છે?
આંદોલન તો આ રહેવાનું જ તે આમને કન્ટિન્યુઅસ.
કન્ટિન્યુ રહેશે. અચ્છા, આપનું શું નામ છે અને આપ શું કરો છો?
ગંભીરસિંહ ચુડાસમા, રિટાયર છું.
રિટાયર્ડ છો. અચ્છા, આંદોલન આટલા સમયથી ચાલે છે, સાત તારીખ પણ હવે તો આવી ગઈ છે. બધા ક્ષત્રિયો એવું કહી દીધું છે કે અમે ભાજપને મતદાન નહીં કરીએ, તો ક્ષત્રિયો કઈ તરફ અત્યારે?
અમે આજ સુધી ભાજપ સાથે જ હતા, પણ હવે રૂપાલાભાઈએ જે વિધાનો કર્યા ત્યાર પછી ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધમાં ગયા છે અને ભાજપની વિરુદ્ધમાં જ મતદાન કરવાનું છે. અમારો એક જ મુદ્દો હતો કે રૂપાલાને હટાવો. પછી આ સરકારે કોઈ ધ્યાન ન આપ્યું એટલે અમે આંદોલન શરૂ કર્યું.
આંદોલનનો જે નિષ્કર્ષ નીકળવાનો હતો, જે નિર્ણય લેવાવો જોઈતો હતો એ નથી લેવાયો.
આંદોલન અમે કમલમમાં અમે રજૂઆત કરી અમારા ક્ષત્રિય સમાજના આગેવાનોએ, છતાં સરકારે કોઈ ધ્યાન આપ્યું નથી.
હમ
પછી અમે શાંતિપૂર્ણ રીતે આંદોલન અમે અમારું ચાલુ રાખ્યું છે અને આવતા દિવસોમાં સાત તારીખે ભાજપના વિરુદ્ધમાં જ મતદાન કરવાનું છે, એ અમારો ધ્યેય છે.
અચ્છા, બધા જ એવું કહે છે કે ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવાનું છે, તો ભાજપના વિરુદ્ધ એટલે શું? કારણ કે અહીંયા ગુજરાતમાં ચિત્ર ક્લિયર છે, કાં તો ઇન્ડિયા ગઠબંધન છે, કાં તો ભાજપ છે અને કાં તો તમારી પાસે નોટાનો ઓપ્શન છે.
બેન, અમારો એક જ મત હતો કે રૂપાલાની ટિકિટ કાપો. ક્ષત્રિય સમાજનો કોઈ બીજો ઉદ્દેશ નહોતો, પણ આમનો અહંકાર સાતમા આસમાને હતો. ટિકિટ કાપવાની અમારો એક સમાજનો મત હતો. અમે પહેલે જ તે મિટિંગ બોલાવી, ભાવનગરમાં આંદોલન થયું, રાજકોટમાં થયું, બારડોલી થયું, કાલે આણંદમાં હતું, કાલે જામનગરમાં છે. સમાજની એક જ માંગ હતી કે બીજો કોઈ ઉદ્દેશ નહોતો કે રૂપાલાને હટાવો. હવે રૂપાલાને ન હટાવ્યા એટલે સમાજનો એક બીજો ઉદ્દેશ થઈ ગયો છે કે ભાજપની વિરુદ્ધ મતદાન કરવું.
અચ્છા, જે રીતના જે દિશામાં આંદોલન વધી રહ્યું હતું, એક અલ્ટિમેટમ આપ્યું, બીજું અલ્ટિમેટમ આપ્યું, ત્રીજું અલ્ટિમેટમ આપ્યું, કોઈ જ નિર્ણય ના લેવાયો અને હવે ધીરે ધીરે આગેવાનો છૂટા પડતા દેખાય છે.
ના બેન, સમાજમાંથી કોઈ છૂટું નથી પડતું. જે લોકો મિટિંગો કરે છે ને એ ભાજપમાં છે ને એ લોકોની મિટિંગ થાય છે. ક્ષત્રિય સમાજની અમારી જે સમિતિ છે એમાંથી કોઈ જે કમિટી છે એમાંથી કોઈ ગયું નથી મિટિંગમાં ક્યાંય.
અચ્છા
એટલે ક્ષત્રિય સમાજનો એક જ ઉદ્દેશ છે કે સાત તારીખે ભાજપની વિરુદ્ધ મતદાન કરવું.
અચ્છા, સાત તારીખ પછી શું?
સાત તારીખ પછી અમારી સમિતિ જે નિર્ણય કરશે એ નિર્ણય ઉપર અમે હાલશું.
અચ્છા, શું નામ છે આપનું?
મારું નામ ગોહિલ જયવંતસિંહ જીવુભા ભાલર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, રહું છું અહીંયા.
અચ્છા, અને શું કરો છો આપ?
હું ઇલેક્ટ્રિકની દુકાન ચલાવું છું.
અચ્છા, આ નિવેદન અપાયું ત્યારબાદ તો બીજા એક બે નિવેદન પણ આવ્યા, એક રાહુલ ગાંધી.
આની અંદર તો શું છે, સરકાર છે ને ગમે એમ કરીને આંદોલન કેમ બંધ થઈ જાય એ માટે પ્રયત્ન કરે છે. શું કરે છે? પણ આંદોલન એકદમ સ્થિર હાલે છે અને ગતિમાં હાલે છે અને એનું પરિણામ આવશે જ. અને આ આંદોલન બંધ થવાનું નથી, પરિણામ આવશે જ.
પરિણામ શું?
પરિણામ આમાં સાત આઠ દસ સીટો દડી જાય એવું પરિણામ આવશે.
અચ્છા,
આ અત્યારે જે મહેનત કરે છે ક્ષત્રિય સમાજ એ તમને દેખાતું નથી અને સરકારની વાહ વાહ કરવા બધા લાગી પડ્યા છે એવું મને લાગે છે.
એવું?
બેન બોલો, તમારું શું કહેવાનું છે?
અચ્છા, તમને કેમ એવું લાગે છે?
હે, મને એવું ન લાગે. હું જોઉં છું મીડિયામાં બધા કેવા કેવા ખોટા આક્ષેપો કરે છે. ઓલા બેન છે એ વીસ લાખ ખાઈ ગયા એટલે તરત એક કોટ સાઇડલાઇન કરીને એને પૈસા આપી દીધા.
કોણ બેન?
એ કોઈક ભાજપમાંથી હશે, એ પહેલાં વિરોધ કરતા હતા, પછી એક બાજુ થઈ ગયા. હું કોઈને ઓળખતો તો નથી, સમજ્યા?
તમારા જ સમાજના છે?
હવે એ અમારા સમાજના છે ને, પણ એ લોકો એ ભાજપ આવું કરે, પૈસા ખવડાવે, ગમે એમ કરે, આંદોલનને તોડવું છે એને.
પણ એ બેન તો એવું કહે છે કે સંકલન સમિતિ પ્રેરિત છે.
સંકલન એને કઈ લેવા દેવા જ નથી. સંકલન કોઈની નીચે કામ કરતી નથી. એ આખા દરબારોની જે સંસ્થાઓ છે એમાંથી એક સંકલન બનેલી સમિતિ છે. એમાં કોઈને સ્થાન આપવામાં આવતું નથી, એમાંથી કોઈને કાઢી નાખવામાં આવતા નથી, એમાં કોઈને નાખવામાં આવતા નથી. એવી સમિતિ છે. બોલો બેન,
તો પછી બે બધા આગેવાનો કેમ અલગ અલગ કહે છે?
કોઈ અલગ અલગ છે જ નહીં. આખું જૂથ જૂથ પ્રમાણે જે આખું ક્ષત્રિય સમાજ જે છે ને એ એક જૂથ છે. અને એ પક્ષમાં ગમે તે પક્ષમાં, એ બીજા પક્ષમાં જે કોઈ છે એ પણ આમાં છે. નકર એને સમાજમાંથી ક્યાં જાય, એના દીકરા દીકરી વળાવવા ક્યાં જાય? એટલે એ સમાજમાંથી નીકળી જાય. મોટો ધારાસભ્ય હોય, મોટો સંસદ સભ્ય હોય, આમાં કોઈનું હાલે એવું છે નહીં બેન. આવું છે,
પણ છે ને ભાજપમાં પણ આગેવાનો તો છે જ ને ક્ષત્રિય.
આગેવાનો છે તે હેરાન થાય છે બિચારા, બે કોટી પીલાય છે, એના પક્ષવાળા એને હેરાન કરે છે. આ બાજુથી ક્ષત્રિય સમાજ તો એ ખોટું સ્વીકારે નહીં એમ. એટલે આ જે અન્યાય થયો છે, જે એક રૂપાલાને જો એ એ લોકો સાઇડલાઇન કરી શકતા હોત તો આ સમાજને કોઈ વાંધો નહોતો, તો એની બાજુ જ હતા બધા.
અચ્છા, માફી કેમ નહીં પણ?
માફી શું કામ આપે? કોઈ પણ વસ્તુ છે એ એવું રીતનું બોલાય જ નહીં. અને આ તો રોજ બોલવાનું, આનું પહેલાં અહીંયા આવ્યા હતા ત્યારે એ એક સભામાં બફાટ કરીને વૈયા ગયા હતા, એ ભાજપવાળા જ હતા, ત્યારે છોડી જ દીધા હતા, ત્યારે માફી આપી દીધી હતી ભાવનગર જિલ્લાએ. અને રાજકોટથી પછી આ શરૂ થયું અને હવે આ છે ને વિરાટ વિરાટ સ્વરૂપ પકડી લીધું છે. ઓલું કેમ આગ જગે એમ અત્યારે બધાને તમે બોલાવો છો, પૂછો છો, પણ એક આમ મગજ બધાના વૈયા ગયા. ઉગ્ર છે બેન, કેવા છે, છતાં શાંતિથી આંદોલન કરે છે આ લોકો, કોઈ નુકસાન નથી કરતા, કોઈને કંઈ કહેતા નથી, કોઈને ગાળો નથી આપતા. તમે ગમે એવું પૂછો છો તમને સીધી રીતે જવાબ આપે, નકર તમને જ કે તમે સરકાર તરફી છો, તમે એવી રીતે જ પૂછો છો કે હવે કેદી તૂટશે આ, હવે આ કેદી બંધ થશે, આ બંધ નહીં થાય, આ ચાલુ રહેશે અને આ કોઈ દી બંધ થવાનું નથી.
ના, વાત તો ખરી.
જો એ એ લોકો આને નમતું આપે, દિલથી કોઈ માફી માગવામાં કોઈ દી આવી જ નથી. બધા પક્ષવાળા જે ભાજપનો મેન પક્ષનો પ્રમુખ છે ગુજરાત રાજ્યનો, એ કે હું માફી માગું છું, વાર વાર માફી માગું છું, તું ઓલાને સાઈડલાઈન કરીને ભાઈ, શું કામ આવી રીતે બધા સમાજને ગુમરાહ કરે છે?
સી આર પાટીલ.
હું બસ બેન, હવે કોઈનો વારો લ્યો.
અચ્છા, એટલે મારો બીજો એક સવાલ છે ખાલી કે તમે જે વાત કરી એ પ્રમાણે સી આર પાટીલે માફી માંગી દીધી, પરસોત્તમ રૂપાલાએ.
ખોટી છે, ખોટી માફી માગે, ખોટું ખોટું સમાજને ગુમરાહ કરવા, આંદોલન તોડવા માટે કરે છે એ લોકો, ખોટું બોલે છે, ખોટું કરે છે, એટલે જ આ આગળ વિકરાળ સ્વરૂપ ધારણ કરતું જાય. હજી કદાચ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે, આનો ચાર પાંચ રાજ્યની અંદર પડઘો પડવાનો છે. એટલે આ એક બે રાજ્યનું પૂરતું નથી સીમિત, આખા રાજ્યની અંદર જે કંઈ જે એવી રીતે સળગ્યું એ તો તમે જોવો છો ને, એને એ લોકોને દેખાતું નથી. દિલ્હી સૂતા થાય એ બધા, એને નહોતી ખબર. તમે હવે અત્યારે મને પૂછો એ શું કરતા હતા, એ શું કરતા હતા, કયો એને અગાઉ એને માફી માગી ગયા હોત તો, અને રૂપાલાનું રાજીનામું લઈને બીજા ઉમેદવારને મૂકી દીધો તો, એના ભાઈને મૂકી દીધો હોત તો કોણ ના પાડતું હતું?
અચ્છા, આજે આપ શું કહી રહ્યા હતા?
બેન, ભાજપનો અહંકાર સાતમા આસમાને હતો. અહંકાર કહેવતમાં કીધું છે ને, અહંકારમાં ત્રણ ગયા, ધન વૈભવ ને વંશ, વિશ્વાસ નો આવે ને તો જોઈ લો રાવણ કૌરવ ને કંસ. ભાજપનું અભિમાન સાતમા આસમાને હતું ને એટલે એમનું અભિમાન હવે નીચે ઉતરવા જઈ રહ્યું છે અને આ સમાજ એમને અભિમાન સાત તારીખે બતાડીને જ રહેશે.
અચ્છા, પ્રધાનમંત્રી આવ્યા અને પ્રધાનમંત્રી જામ સાહેબને પણ મળ્યા, જામ સાહેબે એમને પાઘડી પહેરાવી, તો એ એ પણ એક મેસેજ છે ને?
સેમ બેન છે બેન, પણ હવે ઘોડા છૂટી ગયા, તબેલામાંથી ઘોડા છૂટી ગયા પછી પાછા વળવા અઘરા છે બેન. એટલે હવે તો એ સાત તારીખે જ તે પરિણામ ચાર તારીખે તમને ખબર પડશે કે ક્ષત્રિય સમાજ શું છે. એમને ક્ષત્રિય સમાજને માપવામાં ભૂલ કરી લીધી ભાજપે, કે એમને એમ હતું કે ફોર્મ ભરાવી દેવી અને ક્ષત્રિય સમાજ ત્રણ ચાર દિવસમાં કોઈક નેતાઓને મોકલશું ને માની જશે. પણ આ ક્ષત્રિય સમાજ નથી કે તૂટી જાય, પૈસાથી તૂટે, પૈસાથી તૂટે કે આ કોઈ તૂટવાનો નથી સમાજ. સમાજ સાત તારીખે જોશથી વોટિંગ કરવાનો છે અને ભાજપની વિરુદ્ધ મતદાન કરવાનો છે.
અચ્છા
સામે ઉમેદવાર કોઈ પણ જાતિના હોય, વિરુદ્ધ ભાજપની જ છે સમાજ.
અચ્છા, વચ્ચે એક સમય પણ એવો હતો કે જેમાં સમાધાન એટલે કે કોઈ પણ રીતે સમાધાન થઈ શકતું હતું, પણ એ નથી થયું.
સમાધાનનો કોઈ વિકલ્પ, અમારી તો એક જ માંગ હતી બેન, બીજી કોઈ માંગ નહોતી કે રૂપાલાને હટાવો. રૂપાલાને હટાવો તો આપોઆપ સમાધાન થઈ જ જવાનું હતું. રૂપાલાને હટાવ્યો નથી એ લોકો, સમાધાન શક્ય નથી. વડાપ્રધાન આવે કે રાષ્ટ્રપતિ આવીને કે કોઈ એ સમાધાન શક્ય નથી.
અચ્છા, આની પહેલા પણ ગુજરાતમાં ઘણા બધા સમાજોએ આ આંદોલન કર્યા છે ને આપણે બધા આંદોલનના સાક્ષી પણ છીએ. પણ જે મુદ્દા સાથે આંદોલન થયા છે એ મોટા ભાગે જો ઉગ્ર આંદોલન બને તો એને સ્વીકારવામાં આવ્યા છે. પણ આ સમયે જ્યારે આંદોલન ગામડે ગામડે પહોંચ્યું, જ્યાં ઉમેદવારોના વિરોધ થયા, છતાં પણ કંઈ બદલાયું નહીં, માત્ર ખાલી આક્રોશ બદલાયો, એ પણ ક્ષત્રિય સમાજનો.
બેન, અમારું શિસ્તબદ્ધ આંદોલન ચાલે છે. અમારા આંદોલનની જોઈને હવે બીજા સમાજોએ રાહ ચીન છે કે આ આંદોલન આ જે તે કંઈ સંપત્તિ છે, આ ક્ષત્રિય સમાજે આપેલી સંપત્તિ છે, અમે કોઈ સંપત્તિને નુકસાન કરવા માગતા નથી. હજી તો આ સમાજની પાપણ હલે છે, જો ત્રીજી આંખ ખુલીને બેન તો આગ વરસશે, અને આગ એટલી જોરદાર વરસશે ને કે હજી તો એ આ કાર્યાલયમાં બહાર નથી નીકળી શકતા, પણ ગાંધીનગરની બહાર નહીં નીકળી શકે. એટલે આ સમાજને સંછેડવાનું રહેવા દે, આંદોલનને તોડવાની ભૂમિકા ભજવતા એ બધા બંધ કરી દે, નકર આ આંદોલન એટલું ઉગ્ર બનશે ને કે એમને દિલ્હી અને ગાંધીનગર બેમાંથી બહાર નીકળવું મુસીબત થઈ જશે.
આપનું નામ જયાબા સરવૈયા.
અને જયાબા, શું કરો? હાઉસવાઈફ છો?
બસ એટલું જ અમારું કહેવાનું કે અમારા ક્ષત્રિય સમાજના બેનું કોઈ દી ક્યાંય બહાર નીકળ્યા નથી, પણ અત્યારે આ રૂપાલાલ આવું બોલ્યા છે એટલે અમારે બહાર નીકળવું પડ્યું બેનું દીકરીઓને, અને આ આંદોલન તો રહેવાનું જ છે. અને અમે ઓલાથી અમે ભાજપને મત કરી વિરોધમાં દેવાના જ છે બીજાને.
અચ્છા, પરસોત્તમ રૂપાલા એવું કહે છે કે એમને આટલી બધી વાર માફી માંગી.
હા, એને ટિકિટ પાછી ખેંચી, ગમે તે પટેલ હોત કે ગમે ને ટિકિટ આપે તો અમે દેવા તૈયાર હતા, નકર પછી આ રૂપાલાલને એકને જ હટાવવાના હતા. એ કે અમારા ક્ષત્રિય સમાજ બેટીનું રોટીનું બોલ્યા એટલે અમારે એને હારે વિરોધ છે.
અચ્છા.
એટલે ગમે તે ભાજપમાં હોત અમે મત દેવા તૈયાર હતા.
હમ
અમારા ક્ષત્રિય સમાજની દીકરીઓ કોઈ બહાર ન હોય, પણ અત્યારે અમારે આ રૂપાલાલ આવું બોલ્યા એટલે અમારે બહાર બધા બેનું દીકરીઓ કે પબ્લિક ક્યાંય માતી નથી. અને હજી અમે આંદોલન કરવા તૈયાર થઈ.
હમ
અમારા બાઈઓ હજી અમે ક્ષત્રિય સમાજ હજી એટલા જ થઈ, પણ હજી અમારે ભાવનગરની માટમાં ભેગા કરવા તો અમારે કેટલા બાઈઓ ભેગા થઈ જાય. હા,
અચ્છા, તો માફી અને સમાધાન આ બે વસ્તુ કેમ ના થઈ?
ના, એ સમાજ એને માફી માગે તો અત્યારે કાંઈ થૂક્યું ગરાતું નથી. એ બોલી નાખ્યું, એ બોલ્યા પછી કાંઈ પાછું આવતું નથી, બરાબર. એ બોલ્યા એ અમને બાણ વાગ્યું છે, એટલે બાણ વાગ્યું હોય ને માર્યું હોય ને તો ઘા મારે ને તો રૂઝાઈ જાય, પણ બોલ્યું ને થૂક્યું નથી ગરાતું, બરાબર. એટલે હવે હવે એની હારે તો વિરોધ રહેવાનો જ છે અમારે.
હમ
એટલે મત થશે તો વિરોધીમાં થશે, બીજા વરણ ગમે તે હોય, પણ રૂપાલાને તો મત આજે નહીં અને કાલે નહીં હોય.
હમ અચ્છા, તો મહિલાઓ કઈ રીતના આ આંદોલનને સપોર્ટ કરશે?
અમે બધી વાતે સપોર્ટ કરશું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે એટલે અમે તો એમ જ માની કે એની હારવાર અમે બધા બેનું સવી જ તે એમ.
હમ
એટલે અડધી રાતે કહેશો તમે અડધી રાતે ત્યાર છે એમ બધા.
અચ્છા અચ્છા, આપનો
હા, એટલે નકર અમારા ક્ષત્રિય સમાજના બેનું કોઈ દી ક્યાંય બહાર મર્યાદા એટલી છે, એટલે કૃષ્ણા કુમાર એટલા અઢારસો પાદર દીધું હોય તો અમારે એટલું કરવામાં શું વાંધો છે?
હમ અચ્છા, બધા શરમાય છે કે આ બોલશે આ બોલશે.
બરાબર.
આપનું શું નામ છે?
પણ રૂપાલાને હટાવો એમ કે એટલે કાંઈ વાંધો નહીં આવે.
પણ હવે તો જતો રહ્યો સમય હટાવવાનો.
નથી હજી એ તો સાત તારીખે જોઈ લેજો અને કહી દેજો, બરાબર?
હા, અચ્છા, શું કરશે ક્ષત્રિય સમાજ?
હા બસ, એ છત્રી સમાજ જે ભાઈઓ કરશે એ બહેનો કરશે.
અચ્છા, ભાઈઓ ભેગી છે બહેનો.
હા હા, ભાઈઓ ભાઈઓ ભેગી બહેનો છે.
અચ્છા, આટલા સમયથી આંદોલન ચાલે છે, મહિલાનું સ્વરૂપ પણ અમે જોયું છે કે જે મેદાને આવ્યા હોય, રસ્તા પર ઉતર્યા હોય, અને આટલું બધું થયા પછી પણ કેમ ના બદલાયું? આપને શું લાગે છે?
એ એને જરૂર છે નરેન્દ્ર મોદીની, એટલે એને હટાવતો નથી.
હમ
અને અમારે કાંઈ જરૂર છે નહીં, નરેન્દ્ર મોદીની નથી ને એની નથી, અને અમે કોઈથી બીતા જ નથી.
નથી.
ક્ષત્રિય સમાજમાં ભાઈઓ જેમ કરશે એમ અમે કરશું, બરાબર?
અચ્છા, આપ કઈ રીતના લડત આપશો?
એ જેમ ભાઈઓ સાથ દે ને એમ અમે ઘરની બાઈઓ બહાર નીકળ્યું નથી ને અમારી દીકરીઓ વિશે કીધું એ તો અમને પોહાતું જ નથી. એ હલકી જાય ને એમને કહી જાય, એમને પોહાય જ નહીં.
હમ
એટલે જેમ એ એ નીકળશે એટલે અમે નરેન્દ્ર મોદીને વોટ દઈ દેવું,
હમ અચ્છા, પરસોત્તમ રૂપાલા સુધીનો વિરોધ હતો, હવે ભાજપનો વિરોધ થઈ ગયો છે કે હવે ભાજપનો વિરોધ કરશે.
ગમે એ વરણને વોટ દેવું, પણ નરેન્દ્ર મોદીને નહીં. એ આમ રૂપાલાની ટિકિટ કાપે એટલે અમે આમ કરશું. બાકી જે વોટ દેવાનું છે તે તો જોઈએ જ લેવાનું છે.
અચ્છા, એ ક્ષત્રિય સમાજ સાથે છે, પણ એ વોટથી કઈ બદલાશે ખરી? કારણ કે સંખ્યાની દ્રષ્ટિએ પણ એવો કઈ ફરક પડે એમ?
સંખ્યામાં એનું અમારો દરબાર છે એટલે તો એનું લોકવરણ નહીં હોય ને, અમારું દરબાર તો છે ને.
હમ
અને ગામડે ગામડે જ્યાં દરબારું છે ત્યાં લોકવરણ તો હશે જ ને. અમારે યારે બધાને બંધ જ કરી દેવાના છે.
અચ્છા, તો અહીંયા કોઈ ઉમેદવાર આવ્યા પ્રતિબંધ લગાવ્યો એના પછી?
હા, એ બધા કેટલાય આવી ગયા ને કેટલાય જાય છે. બાકી નરેન્દ્ર મોદીને હટાવ, નરેન્દ્ર મોદીને રાખશું. બાકી રૂપાલાની ટિકિટ કપાય એટલે અમે વોટ દેવા બધાય તૈયાર છે, આખી છત્રી સમાજ તૈયાર છે.
અચ્છા, હે,
હવે નીકળશું નહીં, અત્યારે લગી બેટી બેટી કર્યું ને હવે બહાર નીકળશું, હવે એને દેખાડશું તે.
દેખાડશો.
હા.
માણસનો બોલાયેલો એક શબ્દ હોય કે પછી એક વાક્ય હોય, એ કેટલી અસર કરતું હોય એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે છેલ્લા કેટલાય મહિનોથી જોઈ જ રહ્યા છીએ. ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. જે પહેલા દિવસથી આંદોલન જે રાહે નીકળ્યું હતું, મુદ્દો એક જ હતો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ. એમને જે નિવેદન આપ્યું એની માફી તો નહીં જ મળે, અને હજી સુધી ક્ષત્રિયો એ જ વાત પર અડગ છે. હવે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાનો વિરોધ હતો ત્યાં સુધી પરસોત્તમ રૂપાલાનો વિરોધ હતો, પણ હવે ક્ષત્રિયોનો એક જ સૂર છે કે હવે અમે ભાજપનો વિરોધ કરીશું. મારી પાછળ જે મહિલાઓ દેખાય છે એમને પણ કહ્યું કે અમારા ભાઈઓ જો રસ્તાએ નીકળી શકે છે તો અમે પણ રસ્તાએ નીકળી અને વિરોધ કરી શકીએ છીએ. તો હવે ચૂંટણીમાં આ આંદોલનથી શું અસર થાય છે, શું ફરક પડે છે એ જોવાનું છે.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા?
હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.